વડોદરા શહેરમાં દિવસે ને દિવસે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા એસી હેલ્મેટ ટ્રાફિક કર્મચારીઓ આપવાની પહેલ કરવામાં આવી છે. વડોદરા શહેરમાં રાત દિવસ ટ્રાફિક પોલીસ અલગ અલગ જગ્યાએ ગરમીમાં ફરજ બજાવતા હોય છે, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા એસી હેલ્મેટની પહેલ કરવામાં આવી છે, જેથી ટ્રાફિક કર્મચારીને ગરમી રાહત મળે. અને ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ટ્રાફિક પોલીસ દ્વારા એસી હેલ્મેટની પહેલ કરવામાં આવી છે, જેથી આજે ગરમીથી બચવા માટે એસી હેલ્મેટની પહેલ કરવામાં આવી છે, જેથી ટ્રાફિક કર્મચારીને ગરમીથી રાહત મળે તે હેતુસર ટ્રાફિક પોલીસ દ્વારા એસી હેલ્મેટની પહેલ કરવામાં આવી છે. આ વિષયને લઈને ટ્રાફિક વિભાગના એસીડીપીએમ વ્યાસે મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
ગયા વર્ષની જેમ આ વર્ષે પણ જે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે એ અમારી પાસે 500થી વધારે એસી હેલ્મેટ છે, જેના કારણે જે રોડની ગરમી, તડકાની ગરમી, સાયલેન્સરમાંથી નીકળતો ધુમાડો એની ગરમી, એ ગરમીથી પ્રોટેક્શન આપવા માટે જે પોલીસ કર્મચારીઓ ચાર રસ્તા વચ્ચે તડકામાં ઊભા હોય છે એમને થોડી રાહત થાય, થોડી ઠંડક થાય એના માટે એસી હેલ્મેટ આપેલા છે, જે આજથી અમે એમને જરૂર જણાય પહેરવા માટેની સૂચનાઓ આપી છે.
તો કેટલી રાહત મળશે આ ગરમીમાં, આગળ ગરમીમાં રાહત મળશે?
સતત આ કીધું એ પ્રમાણે ડામર રોડની ગરમી હોય, સાયલેન્સરમાંથી નીકળતા ધુમાડાની ને વ્હીકલની ગરમી હોય, તડકાની ગરમી હોય, એની વચ્ચે આ હેલ્મેટથી એમને થોડી રાહત મળે છે અને એ ઠંડકને કારણે એ થોડોક વધારે કાર્યરત રહે છે, એમની કાર્યશક્તિ વધે છે અને એમને સારું લાગે છે.
કેટલા સમય સુધી આ હેલ્મેટ કાર્યરત રહેશે? આની દિવસની વાત કરીએ.
હેલ્મેટમાં તો ગયા વર્ષે એમણે જ્યારે વધારે ગરમી લાગી એ વખતે તેમણે પહેર્યું હતું. એ જ રીતે જ્યારે જ્યારે એમને જરૂર લાગે કે ભાઈ ગરમી વધારે છે અને અમારે હેલ્મેટ પહેરવું છે ત્યારે એ લોકો પહેરી શકે છે.
આ હેલ્મેટ કેટલા કલાક કાર્યરત રહે છે અને કઈ રીતના?
એમાં ચાર્જિંગ બેટરી હોય છે, એમાં 8 કલાક સુધી એ લોકો એને ચાલુ રાખી શકે છે, પરંતુ સમયાંતરે એ લોકો પોતાની જરૂરિયાત મુજબ એનો વપરાશ કરે છે.